Audio Jungle. Audio Jungle.
તો બધાએ માલધારી ભાઈને રામ રામ. તો કેમ છો બધા માલધારી ભાઈઓ? આપણે ખાતરી કે તમારા માલઢોર બધું બરોબર જ હશે. થોડુંક અમને હમણાં બરોબર નહોતું, એટલે વ્લોગ આપણે કન્ટિન્યુ નહોતા આવતા. હવે કન્ટિન્યુ થઈ જશે, વાંધો નહીં આવે. હમણાં જો થોડુંક મચ્છર ને એવું ખાય ને એટલે થોડુંક દવા કરીને તેલ ને એવું બધું લગાવી ભેંસોને મચ્છર ઓછા પાડે. મારો ભાઈ અકુડો લગાવે તે બધું બાંધ્યું હજી, હવે છોડશું. કેટલી રે અકુડા ભેંસું
કોઈ કરું તું બાપુ પાડી પાડી ખાઈ ઉતારે પાડી હું આવી તો ઉતારે હે પાડી હું આવી ત્યારે ઉતારું પાડી ખાને ત્યારે ઉતારે
મને ફેર્યો છે.
એ વિડીયો કટ કરી યાર ઉતારી કટ કરી આ હણા ત્યારે.
અને લઈ આવીએ ખેતરમાં. આજે આપણા આખા દીનો પ્લાન એ જ છે, એ સવારે લઈ આવશું અહીંયાથી ખેતરમાં ચારતા ચારતા, ને ખેતરમાંથી બપોરે લઈ આવશું તો પાણી ઉપર. પાણી ઉપર અમારે એમાં વાડ હોય, વાડે પાણી પાઈ અને પછી કાઢશું સીધી સીમમાં. એમાંથી ચારતા ચારતા હાજે પહોંચાડી દેશું વાડે. આપણે આખો દિવસનો આજે આખો પ્લાન ને હે. હવે તો લાસ્ટનો માલ જો બધો ભેંસું હણિયા થોડોક આમાં હાંઠિયા દેખે ભેંસું. જો આમે ને હાંટિયા છે, કેમ કે ઝૂમ કરું હું. જો આવી રહ્યા હાંટિયા દેખે ને એટલે થોડી કતરાઈ થાય, કતરાઈ થોડીક વાર ચડશે નહીં, એક પછી એક. હી હાલે ક્યાં હાલો.
ઠૂલ. ચરે એના પાગજી પી પી હાલ ચરે ગઈ રહ્યો એ તમારે ગાંડી.
હવે મેં એને ખણી આવી બધેને પાંચેને અને ભેગી રાખીએ. આમ ઉનાળો આવે, ઉનાળામાં તકલીફ પડે કે નહીં? આના કરતાં જો એ વસ્તુ લેવી જો ને તો તમારે કાં ઉનાળાના એન્ડમાં અને ચોમાસાના સ્ટાર્ટમાં સ્ટાર્ટિંગમાં એને ઉપર લઈ આવે, કેમ કે ચોમાસું હોય, વરસાદ ખડ થઈ ગયા હોય એટલે વાંધો ના આવે ચારવામાં અને ચરે પડ્યું. અને ઉનાળો ઉતરતે કે વસારો ચરતે એ વિયાઈ જાય, લગભગ તો ઉનાળે વિયાઈ જ જાય. ઉનાળે તમને કામ આવી જાય એમ. અને ઉમાંથી લ્યો તો ગાભણી ગાભણ હોય ને એ લેવાની સરસ છે. ઉનાળાના ઉતરતે લ્યો ને એટલે એ લેવાની. એટલે આપણે આમાં એ વિયાય ને 2-3 મહિના ગાભણી હોય તો હાલે. આમ ઉનાળો આપણે ઉતરતા ઉનાળો આવે ને ત્યાં વિયાઈ જાય, તો આપણે ઉનાળે કામ આવે એ ભેંસ. અત્યારે જો વાળા એમની કાઢ્યું, હવે ચડતી ચડતી આન થવા આવી ભાઈ. આ બધે દોવાની આ તીન બધે ફંટા પૂરવાના, ખાણ ભૂસા કરવાના ને વાડી જઈને પારુડા પૂરવાના. હજી ગાય બાકી, ગાયમાં ઊભી હશે જોજો તા વાળે. અત્યારે જો ગાયું ચરી, આ ગાયના અમે ભેગી લઈ જઈ એને ભેગી હાલવું તો હાલે ને, કે આટલામાં આટલામાં ચરી ચરી પાછી વરી આવે. અવાડો ખાલી થઈ ગયો ભાઈને કેવું જશે ભરી નાખે આવું છે ભાઈ. અને તમને જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને નીચે એક મારા ભાઈ પિયુષની આઈડી દીધી છે, મારો સગો ભાઈ લખો તો એ જ એની આઈડી દીધી છે, એની આઈડીને સબસ્ક્રાઈબ કરજો. એ પણ એવા સારા એવા વિડીયા નાખે. અને એના પાસે બે ગાડી હતી, એના હપ્તા એ ભેંસું જ ભર્યા એની, ભેંસું લક જ છે ભાઈ.